ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની અંદર સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની જગ્યાઓ આવી ગઈ છે, એટલે જે એકસો ને પાંચ જગ્યાઓ માટેની જાહેરાત આવી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર જે મિત્રો જોબ કરવા માંગે છે અને એમાં ખાસ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની જોબ છે અને એના માટે તમે જો માસ્ટર ડિગ્રીની અંદર કેમિસ્ટ્રી સબ્જેક્ટ છે તમારો, અથવા બાયોકેમિસ્ટ્રી છે, અથવા ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટેશન છે, અથવા માઇક્રોબાયોલોજી છે, અથવા જે મિત્રોનો બાયોટેકનોલોજી સબ્જેક્ટ છે માસ્ટર ડિગ્રીની અંદર, અથવા એગ્રોનોમી છે, તો એવા તમામ મિત્રો આ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની જગ્યા માટે ફોર્મ ભરી શકે છે. એકસો ને પાંચ જગ્યાઓ છે અને જેમાં તમે તૈયારી કરીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ બની શકો છો. તો આપના જે ફિઝિક્સવાળા છે અથવા આપના જે કેમિસ્ટ્રીવાળા મિત્રો છે એમને ખાસ આ વીડિયો શેર કરજો. બાયોલોજીમાં માઇક્રોબાયોલોજી જેમને છે એવા મિત્રો પણ ફોર્મ ભરી શકે છે અને તૈયારી કરી શકે છે. તૈયારી માટે જ્ઞાન લાઈવના નીચેના નંબર પર સંપર્ક કરી દેવાનો છે. સારામાં સારી તૈયારી કરી અને તમે જે અભ્યાસ કર્યો છે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, એના રિલેટેડ તમારું કન્સર્ન સબ્જેક્ટનું તમને એકસો વીસ ગુણનું પૂછાવાનું છે. આ ઉપરાંત તમને ત્રીસ માર્ક્સનું રિઝનિંગ છે, ત્રીસ માર્ક્સનું મેથ્સ છે અને દસ માર્ક્સનું બંધારણ, દસ માર્ક્સનું કરંટ અને દસ માર્ક્સમાં ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન પૂછાવાનું છે. તો આ સંપૂર્ણ તૈયારી માટે તમારે જ્ઞાન લાઈવના નીચેના નંબર પર સંપર્ક કરવાનો છે અને તમારા જેટલા પણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીવાળા જે મિત્રો છે એમને આ વીડિયો શેર કરવાનો છે. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.